મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ A one Bhakti સ્ટોરીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું પીપળાના ઝાડનું સનાતન સંસ્કૃતિમાં કેટલું મહત્વ છે, પીપળના ઝાડને જળ ચઢાવવાથી શું પુણ્ય મળે છે. આવો જાણીએ નાગના ઉદ્ધારની આ મહાન વાર્તા દ્વારા. ક્ષીરસાગરના તરંગો વચ્ચે ત્યાંનું દ્રશ્ય અત્યંત દિવ્ય અને સુંદર હતું. ભગવાન વિષ્ણુ સર્પ શેષનાગની પથારી પર શાંતિથી બેઠા હતા. માતા લક્ષ્મી તેમની પાસે પગ દબાવી રહ્યા હતા. ચારેબાજુ દિવ્ય પ્રકાશ હતો અને વાતાવરણમાં શાંત સંગીતનો અવાજ ગુંજતો હતો. આ દરમિયાન દેવર્ષિ નારદજી આકાશમાંથી પવિત્ર માર્ગે થઈને ત્યાં પહોંચ્યા. નારદજીના હાથમાં તેમની દિવ્ય વીણા હતી અને તેમના ચહેરા પર થોડી ચિંતાની રેખાઓ હતી. ભગવાન વિષ્ણુએ નારદજી તરફ જોયું અને હળવા સ્મિત સાથે કહ્યું, આવો નારદ, તમારું સ્વાગત છે. એવું લાગે છે કે તમે થોડા ચિંતિત છો. શું વાત છે? તમારી યાત્રા દરમિયાન કોઈ અપ્રિય ઘટના બની છે? નારદજીએ માથું નમાવીને ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને કહ્યું, હે ભગવાન, હું હમણાં જ પૃથ્વી પરથી પાછો ફર્યો છું. પૃથ્વી પર ફરતી વખતે મેં એક ખૂબ જ વિચિત્ર દ્રશ્ય જોયું. ત્યાં કેટલાક લોકો પીપળના ઝાડને કાપતા જોવા મળ્યા, જાણે કે તેઓને તેના મહત્વ વિશે કોઈ જાણ ન હોય. બીજી બાજુ કેટલાક તપસ્વી સાધુઓ અને સાધકો તે વૃક્ષની પૂજા કરી રહ્યા હતા. તેઓ તેની પ્રદક્ષિણા કરી રહ્યા હતા, તેના પર જળ ચઢાવતા હતા અને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા મંત્રોનો જાપ કરતા હતા. હે ભગવાન, આ વિરોધાભાસ જોઈને મારા મનમાં એક જિજ્ઞાસા જાગી કે પીપળના વૃક્ષનું રહસ્ય શું છે? આ વૃક્ષ એટલું પવિત્ર કેમ છે કે જેઓ તેની પૂજા કરે છે અને જેમને તેની જાણકારી નથી તેઓ તેને કાપવાનું પાપ કરે છે? ભગવાન વિષ્ણુના ચહેરા પર હળવું સ્મિત ખીલ્યું અને તેમણે નીચા સ્વરે કહ્યું, નારદ, તમારો પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે. પીપળનું વૃક્ષ કોઈ સામાન્ય વૃક્ષ નથી. આ વૃક્ષ પોતે મારા સ્વરૂપનું પ્રતીક છે. તે માત્ર દેવતાઓનો વાસ નથી. તેની પૂજાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થાય છે અને તેઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. ચાલો હું તમને પીપળના વૃક્ષના મહત્વ વિશે એક વાર્તા કહું, જે તમને સ્પષ્ટ કરશે કે આ વૃક્ષ શા માટે પવિત્ર છે અને તેની પૂજા કેમ કરવી જોઈએ. હે નારદ, આ કથાનું વર્ણન અને શ્રવણ જ મનુષ્ય માટે કલ્યાણકારી છે. જે વ્યક્તિ આ પવિત્ર કથાને ભક્તિભાવથી સાંભળે છે અથવા સંભળાવે છે તેને અસંખ્ય પુણ્ય મળે છે. તેના અનેક જન્મોના સંચિત પાપોનો નાશ થાય છે, પછી ભલે તેણે તેની અજ્ઞાનતાથી મોટું પાપ કેમ ના કર્યા હોય. આ કથા સાંભળવાથી પાપોમાંથી મુક્તિ મળે છે. જે આ કથા સાંભળે છે તેને પૂર્વજોની કૃપા પ્રાપ્ત થાય છે.
તેમના પૂર્વજો સંતુષ્ટ થાય છે અને તેમને સુખ, સમૃદ્ધિ અને શાંતિના આશીર્વાદ આપે છે. પરિણામે પિતૃઓનું ઋણ દૂર થાય છે અને તેમના માર્ગમાં આવતા અવરોધો દૂર થાય છે. જે વ્યક્તિ આ કથા સાંભળે છે તેના ઘરમાંથી દરેક દુર્ભાગ્ય, દરિદ્રતા અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. તેના પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને દેવી લક્ષ્મીનો વાસ થાય છે. તેનું જીવન હંમેશા મંગલમય રહે છે. જો કોઈ સ્ત્રી કે પુરુષને સંતાન પ્રાપ્તિમાં અડચણો આવી રહી હોય તો તેમણે આ કથા સાંભળીને પીપળના વૃક્ષની પૂજા કરવી જોઈએ. તેઓને સંતાન પ્રાપ્તિનું સુખ ચોક્કસપણે પ્રાપ્ત થશે. તો કૃપા કરીને આ વાર્તા સાંભળો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ, જોગીદાસ નામનો એક ખૂબ જ ગરીબ માણસ રહેતો હતો, પરંતુ તેનું જીવન મુશ્કેલીઓથી ભરેલું હતું. જંગલમાંથી તે લાકડા કાપીને વેચતો હતો અને કોઈક રીતે પોતાના પરિવારનું ભરણપોષણ કરતો હતો. તેમનો પરિવાર મોટો હતો, જેમાં વૃદ્ધ માતાપિતા, તેમની પત્ની ગાયત્રી અને ત્રણ નાના બાળકો હતા. જોગીદાસે રાતદિવસ મહેનત કરી હોવા છતાં પરિવાર માટે પૂરતું ભોજન મેળવવું મુશ્કેલ હતું. તેમના ઘરમાં કોઈ પણ પ્રકારનું ધાર્મિક કાર્ય નહોતું થતું કે કોઈ ભગવાનની પૂજા થતી ન હતી. જોગીદાસને શાસ્ત્રો અને ધાર્મિક મહત્વ વિશે કોઈ જાણકારી ન હતી. એક દિવસ જોગીદાસ હાથમાં કુહાડી લઈને જંગલ તરફ લાકડાની શોધમાં નીકળ્યા, પણ એક લાકડું ના મળ્યું. તેમનો થાક વધતો જતો હતો અને મધ્ય તબક્કામાં સૂર્ય ચમકી રહ્યો હતો. જોગીદાસને ચિંતા થવા લાગી કે આજે લાકડા નહીં લઈએ તો ઘરમાં ચૂલો સળગી નહીં શકે. ભૂખ અને તરસથી પરેશાન થઈને તેણે જંગલમાં આગળ વધવાનું શરૂ કર્યું. જંગલનો આ ભાગ અત્યંત જોખમી હતો. ઊંચા વૃક્ષો, ગીચ વેલા અને ઝાડીઓએ સૂર્યપ્રકાશને પણ પૃથ્વી સુધી પહોંચતા અટકાવ્યો હતો. ઘણી જગ્યાએ સાપ, વીંછી અને અન્ય હિંસક જીવોનો ખતરો પણ દેખાતો હતો. પરંતુ હરિદાસની મજબૂરીએ તેમને ત્યાં ખેંચી ગયા હતા. લાંબા સમય સુધી ભટક્યા પછી અચાનક તેમની નજર એક વિશાળ વૃક્ષ પર પડી. તે વૃક્ષ પોતાની આસપાસ એક વિચિત્ર આભા ફેલાવી રહ્યું હતું. તેની ડાળીઓ આકાશને સ્પર્શી રહી હતી અને તેના મૂળ પૃથ્વીને ઊંડે સુધી પકડી રહ્યા હતા. આ પીપળનું ઝાડ હતું. જોગીદાસે મનમાં વિચાર્યું, વાહ, કેવું મોટું અને મજબૂત વૃક્ષ છે. તેની થોડી ડાળીઓ કાપીશ તો આજનું કામ થઈ જશે. પછી તે કુહાડીને પકડીને ઝાડની નજીક પહોંચ્યો. ઝાડ નીચે ઊભો રહીને તેણે એક ક્ષણ માટે આજુબાજુ જોયું અને કુહાડીને ઝાડ પર મારવા જ જઈ રહ્યો હતો, ત્યાં જ એક ભયંકર અવાજ આવ્યો જે લાગતો હતો, ઓહ પુરુષ, તું થોભી રાહ જુઓ, તું શું અનર્થ કરવા જઈ રહ્યો છે?
જોગીદાસે સાવધાન થઈને આજુબાજુ જોયું પણ ત્યાં કોઈ ન દેખાયું. બીજી જ ક્ષણે ઝાડના થડ પાસેથી એક ભયંકર કાળો સાપ દેખાયો. પેલા સાપની આંખો જાણે અગ્નિની જ્વાળા બળી રહી હોય તેમ ચમકતી હતી. જોગીદાસ ડરીને પીછેહઠ કરી. સાપ ધીમે ધીમે તેની સામે આકાર લેવા લાગ્યો. તે હવે સાપ ન હતો પણ એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરી ચૂક્યો હતો. આ કોઈ સામાન્ય સ્ત્રી ન હતી પરંતુ નાગકન્યા હતી. તેનો ચહેરો અદ્ભુત હતો અને તેની આંખોમાં અપાર રહસ્ય દેખાતું હતું. ત્યારે નાગકન્યાએ ગંભીર સ્વરે કહ્યું, હે મનુષ્ય, તું આ પવિત્ર પીપળના વૃક્ષને કાપવા જઈ રહ્યો હતો. તને ખબર નથી કે પીપળાના ઝાડમાં દેવતાઓનો વાસ છે. તેને કાપીને તમે મહાપાપ કરશો. જોગીદાસના શ્વાસોચ્છ્વાસ ઝડપી થયા. તે ડરી ગયો અને ધ્રુજતા અવાજે બોલ્યો, હે દેવી, તમે કોણ છો અને માનવ અવાજમાં મારી સાથે કેવી રીતે વાત કરો છો? મેં ક્યારે આવું કંઈ સાંભળ્યું ન હતું. કૃપા કરીને મને કહો કે તમે કોણ છો અને આ વૃક્ષ શા માટે ખાસ છે? નાગકન્યાએ હસીને કહ્યું, હે માણસ, હું આ પીપળના ઝાડની રક્ષક છું. મારું નામ નાગિની સુરસા છે. આ વૃક્ષ મને ખૂબ પ્રિય છે કારણ કે હું આ વૃક્ષમાં રહું છું. પરંતુ આ વૃક્ષ સાથે મારો સંબંધ આ જન્મનો જ નથી, પરંતુ તે એક જૂની વાતનું પરિણામ છે. સાંભળો, હું તમને મારા પૂર્વજન્મની વાર્તા કહું. આટલું કહીને નાગકન્યા સુરસાનો ચહેરો ગંભીર બની ગયો. તેની આંખોમાં ભૂતકાળનું ઊંડું રહસ્ય ચમકી ગયું. જોગીદાસ તેની સામે આશ્ચર્ય અને કુતૂહલથી જોવા લાગ્યા, કારણ કે આ બધું તેના માટે ખૂબ જ આશ્ચર્યજનક અને વિચિત્ર હતું. નાગકન્યાએ તેની વાર્તા શરૂ કરી. નાગકન્યાએ ઊંડો શ્વાસ લીધો અને જોગીદાસ તરફ જોઈને કહ્યું, હે માણસ, મારા પૂર્વજન્મમાં મારું નામ સુમતી હતું. મારો જન્મ એક પ્રતિષ્ઠિત વૈશ્ય પરિવારમાં થયો હતો. મારા પિતા શ્રીમંત વેપારી હતા અને તેમણે મારા લગ્ન ખૂબ જ ધામધૂમથી અને શોભા સાથે ગોઠવ્યા હતા. મારા લગ્ન એક ધર્મનિષ્ઠ અને જ્ઞાની વૈશ્ય પુત્ર સાથે થયા હતા, જેનું નામ ધર્મપાલ હતું. મારા પતિ ખૂબ ધાર્મિક હતા અને અનાજનો વેપાર કરતા હતા. તેમનું જીવન સાદું હતું પણ ધર્મ અને સત્કર્મોમાં લીન હતું. પરંતુ હું તેમના ગુણોથી સાવ વિરુદ્ધ હતી. મારો સ્વભાવ અત્યંત સ્વાર્થી અને અહંકારી હતો. હું ન તો મારા પતિને માન આપતી હતી કે ન તો હું કોઈ પ્રકારની ધાર્મિક પ્રવૃત્તિમાં રસ ધરાવતી હતી.
દેવી દેવતાઓની ઉપાસના મને નકામી લાગી. મારું મન હંમેશા સાંસારિક સુખસંપત્તિમાં મગ્ન રહેતું. મારા પતિ મને સમજાવતા કે આપણે જીવનમાં પુણ્ય કર્મો કરવા જોઈએ અને દેવતાઓની પૂજા કરવી જોઈએ, પરંતુ હું હંમેશા તેમની વાતને અવગણતી. અમારા ગામ પાસે એક સાધુનો આશ્રમ હતો. તે આશ્રમ શાંત, નિર્મળ અને પ્રકૃતિની છાયામાં આવેલો હતો. ત્યાંના વાતાવરણમાં અલૌકિક શાંતિ હતી. ઋષિએ તેમના આશ્રમના પ્રાંગણમાં એક નાનું પીપળનું ઝાડ વાવ્યું હતું. ગામના લોકો ત્યાં નિયમિત પૂજા કરવા આવતા હતા. તેઓ પીપળના ઝાડની આસપાસ દીવા પ્રગટાવતા, જળ ચઢાવતા અને તેની પ્રદક્ષિણા કરતા. તેઓ માનતા કે આ વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ છે અને તેની પૂજા કરવાથી તેમના પૂર્વજો પ્રસન્ન થાય છે. લોકોની આસ્થા અને ભક્તિના કારણે તે વૃક્ષ બહુ ઓછા સમયમાં વિશાળ બની ગયું. એક દિવસ હું એ આશ્રમ પાસેથી પસાર થઈ રહી હતી, ત્યાં મેં જોયું કે એક બ્રાહ્મણ એ પીપળના વૃક્ષની અત્યંત ભક્તિભાવથી પૂજા કરી રહ્યો હતો. તે ઝાડ નીચે જળ ચડાવી રહ્યો હતો અને મંત્રોચ્ચાર કરી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને હું જોરથી હસવા લાગી અને કડવા સ્વરમાં બોલી, હે બ્રાહ્મણ, તું આ ઝાડને મૂર્ખની જેમ કેમ પૂજે છે? આ તો માત્ર એક ઝાડ છે, ન તો તે ફળ આપે છે અને ન તો ફૂલ આપે છે. શું આ વૃક્ષ કોઈ કામનું છે? હા, આ એક નકામું ઢોંગ છે. તારી આરાધનાનો કોઈ ફાયદો નથી. મારી વાત સાંભળીને બ્રાહ્મણ એકદમ શાંત ભાવથી મારી સામે જોતો રહ્યો. પછી ગંભીર સ્વરે બોલ્યો, હે દેવી, તારા વર્તનનું કારણ તારું અજ્ઞાન છે. શું તને ખબર નથી? આ પીપળનું વૃક્ષ છે. આ વૃક્ષમાં ભગવાન વિષ્ણુ સ્વયં નિવાસ કરે છે. આ વૃક્ષ જીવંત અને અત્યંત પવિત્ર છે. તેની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેની નીચે જળ ચઢાવવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને આ વૃક્ષની પૂજા કરવાથી અનેક જન્મોના પાપો નાશ પામે છે. આ વૃક્ષ માનવજીવન માટે વરદાન છે. તે બ્રાહ્મણના શબ્દોએ મારા અહંકારને વધુ જલાવી દીધો. મેં કઠોર શબ્દોમાં તેની અને તે ઝાડની મજાક ઉડાવી. ગુસ્સામાં હું તે ઝાડ પાસે ગઈ અને કટાક્ષમાં કહ્યું, ચાલો જોઈએ કે તમારું આ વૃક્ષ કેટલું મહાન છે. આટલું કહીને મેં ગુસ્સે થઈને પીપળના ઝાડને લાત મારી. જેવી મારી લાત એ ઝાડને સ્પર્શી કે તરત જ એક વિચિત્ર ઘટના બની. મારા પગથી લઈને મારા શરીરના અન્ય ભાગોમાં બળતરા થવા લાગી. તે સળગતી સંવેદના અસહ્ય હતી. મેં જોયું કે મારું શરીર બદલાઈ રહ્યું છે. ધીમે ધીમે મારું રૂપ બદલાવા લાગ્યું. મારી ત્વચા કાળી થવા લાગી અને થોડી જ વારમાં હું એક ભયંકર નાગમાં પરિવર્તિત થઈ ગઈ.
નાગનું રૂપ ધારણ કરીને હું ત્યાં જ ચીસો પાડવા લાગી. મારી ચીસો સાંભળીને આશ્રમના મુનિઓ ત્યાં આવ્યા. હું તેમના પગે પડીને રડી અને મારી પીડા વ્યક્ત કરી અને મેં તેમને વિનંતી કરી કે મને આ શ્રાપમાંથી મુક્ત કરો. ઋષિએ ગંભીર સ્વરે કહ્યું, હે નારી, તે ઘોર પાપ કર્યું છે. પીપળના વૃક્ષનું અપમાન કરવું એ ભગવાન વિષ્ણુનું અપમાન છે. તને તારા કર્મોની સજા મળી છે. ત્યારે મેં ધ્રુજતા હાથે ઋષિને પ્રાર્થના કરી કે હે ઋષિવર, મને ક્ષમા કરો અને આ શ્રાપમાંથી મુક્તિ મેળવવાનો કોઈ ઉપાય જણાવો. મારે મારા પાપો માટે પસ્તાવો કરવો છે. ઋષિએ ગંભીર સ્વરે કહ્યું, હે પાપી, તારે આ પીપળના ઝાડ પર સો વર્ષ જીવવું પડશે અને આ શ્રાપથી મુક્ત થવા માટે તેની રક્ષા કરવી પડશે. જ્યારે સો વર્ષ પૂર્ણ થશે ત્યારે તમારા પતિ અહીં આવીને આ વૃક્ષને જળ ચઢાવશે. તે જ દિવસે તમે આ શ્રાપમાંથી મુક્ત થઈ જશો. આટલું કહીને ઋષિ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારથી હું આ ઝાડ પર દિવસરાત રહી રહી છું અને કોઈ તેને નુકસાન ન કરે તે માટે હું આજે સો વર્ષ પૂરા કરી રહી છું. હું રાહ જોઈ રહી છું કે મારા પતિ ધર્મપાલ અહીં આવીને આ ઝાડને પાણી અર્પણ કરે તો જ હું આ નાગની યોનિમાંથી મુક્ત થઈશ. આટલું કહીને નાગકન્યાની આંખમાં આંસુ આવી ગયા. તેના અવાજમાં પીડા અને પસ્તાવો સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. આ બધું સાંભળીને જોગીદાસ સ્તબ્ધ થઈ ગયા. તે સમજી શક્યા નહીં કે તેણે જે સાંભળ્યું તે સ્વપ્ન હતું કે વાસ્તવિકતા. તેમના હૃદયમાં ભય અને આદર વહેતા હતા. જોગીદાસ સાપની કરુણાભરી વાર્તા સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. તેની આંખોમાં આશ્ચર્ય અને અવિશ્વાસની લાગણીઓ તરવરવા લાગી. તે સમજી શક્યો નહીં કે તે પોતે આ ઘટના સાથે કેવી રીતે જોડાયેલો હતો. ત્યારે આશ્રમના ઋષિ દિવ્ય તેજ સાથે પ્રગટ થયા. તેમનો અવાજ ગૌરવપૂર્ણ અને આશીર્વાદથી ભરેલો હતો અને ઋષિએ જોગીદાસ તરફ જોયું અને કહ્યું, હે જોગીદાસ, આ બધું તમારા પૂર્વજન્મના કર્મોનું ફળ છે. શું તમે જાણવા માંગો છો કે તમે આ સાપ છોકરીના જીવનમાં તમારું શું સ્થાન છે? જોગીદાસે વિસ્મયથી ઋષિ સામે જોયું અને ધ્રુજતા સ્વરે કહ્યું, હે ઋષિવર, કૃપા કરીને મારા પર કૃપા કરો અને મને મારા જન્મના રહસ્યનું જ્ઞાન ન આપો. આ બધું શું થઈ રહ્યું છે? હું આ નાગ કન્યા સાથે કેવી રીતે જોડાયેલો છું? ઋષિએ આંખો બંધ કરી અને તેમના ચહેરા પર ગંભીર આભા દેખાઈ. પછી તે કહેવા લાગ્યા, હે જોગીદાસ, તમારા પૂર્વજન્મની વાર્તા સાંભળો, જેનું નામ સુમતી છે.
તે જીવનમાં તમે ધર્મપાલ નામના એક સદ્ગુણી વેપારી હતા. તમે સુમતી સાથે લગ્ન કર્યા હતા અને તેમના જીવનને સુધારવા માટેના તમામ પ્રયત્નો કર્યા હતા. તમે સુમતીને સાચા રસ્તે લાવવા માટે ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તે તમારા પ્રયત્નોની અવગણના કરતી રહી. જોગીદાસે આશ્ચર્ય અને અવિશ્વાસ સાથે કહ્યું, શું હું આ નાગ કન્યાનો પતિ હતો? ઋષિએ હસીને કહ્યું, જોગીદાસ, સુમતીએ પોતાના અહંકાર અને અજ્ઞાનને લીધે પીપળના વૃક્ષનું અપમાન કર્યું હતું, જેના કારણે તેણીને નાગ યોનિનો શ્રાપ મળ્યો, પરંતુ તમારા પુણ્યકર્મોને કારણે ભગવાન વિષ્ણુએ નિયમ બનાવ્યો કે જો તમારા હાથે જળ ચઢાવશે તો જ સુમતી આ શ્રાપમાંથી મુક્ત થશે. તું તારા ભાગ્યને લીધે જ અહીં આવ્યો છે. આજે તારું અહીં આવવું એ સંયોગ નથી. સુમતી જે અત્યાર સુધી ચૂપચાપ ઊભેલી હતી, તે ઋષિની વાત સાંભળીને જોગીદાસના પગે પડી ગઈ. તેણીની આંખોમાંથી આંસુની ધાર વહેવા લાગી. તે ધ્રુજતા સ્વરે બોલી, હે ભગવાન, મારા અહંકાર અને અજ્ઞાનને લીધે મેં તમારું અપમાન કર્યું છે. હું તમને ફરી એકવાર વિનંતી કરું છું કે કૃપા કરીને આ પવિત્ર વૃક્ષ પર જળ ચઢાવીને મને આ શ્રાપમાંથી મુક્ત કરો. જોગીદાસની આંખો કરુણાથી ભરાઈ ગઈ. તેણે નાગકન્યા પ્રત્યે કોઈ ક્રોધ કે દ્વેષ દર્શાવ્યો નહીં. તેના હૃદયમાં આદર અને સહાનુભૂતિની ભાવના ઉત્પન્ન થઈ અને તેણે ઋષિ તરફ જોયું અને કહ્યું, હે ઋષિવર, મને કહો કે હું આ કેવી રીતે પૂર્ણ કરી શકું સદ્ગુણી કાર્ય? ઋષિ જોગીદાસને પીપળના ઝાડ પાસે લઈ ગયા અને કહ્યું, હે વત્સ, આ વૃક્ષને ભક્તિભાવથી જળ ચઢાવો અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરો. આનાથી તમારા પૂર્વજન્મના બંધનો ખતમ થઈ જશે અને સુમતીને પણ મુક્તિ મળશે. જોગીદાસે નજીકમાં રાખેલા કલશમાંથી પાણી ભરીને પીપળના ઝાડની સામે ઊભા રહીને મનમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતા પાણી ચડાવ્યું. તેણે પીપળના ઝાડના મૂળમાં પાણીનો પ્રવાહ રેડતા જ એક આશ્ચર્યજનક ઘટના બની. પીપળના ઝાડ નીચે એક દિવ્ય પ્રકાશ ફેલાયો અને નાગકન્યાનું નાગ સ્વરૂપ ધીરે ધીરે નાશ પામવા લાગ્યું. તે જગ્યાએ એક સુંદર તેજસ્વી સ્ત્રી દેખાઈ. તેનો ચહેરો ચમકતો હતો, જાણે તે પોતે કોઈ દેવી હોય. સુમતીએ હાથ જોડીને જોગીદાસને પ્રણામ કર્યા અને સુમતીએ કહ્યું, હે ભગવાન, તમારા ગુણ અને ભગવાન વિષ્ણુની કૃપાથી આજે હું તમારી આભારી છું. તમે મારું પ્રાયશ્ચિત કર્યું છે, મારા પાપોમાંથી મને મુક્તિ આપી. આશીર્વાદ આપતા ઋષિએ કહ્યું, હે સુમતી, હવે તું સ્વર્ગમાં પ્રયાણ કર. તારા આ શ્રાપનો અંત આવ્યો છે. ભગવાન વિષ્ણુ તને આશીર્વાદ આપે. સુમતીએ ફરી એકવાર પીપળના વૃક્ષની પરિક્રમા કરી અને ત્યાંથી દિવ્ય પ્રકાશ સાથે સ્વર્ગ તરફ પ્રયાણ કર્યું.
આ ઘટના પછી જોગીદાસના જીવનમાં મોટો બદલાવ આવ્યો અને તે પીપળના વૃક્ષની મહિમા સમજીને તેની રોજ પૂજા કરવા લાગ્યા. તેમણે તેમના પરિવારને પણ ધર્મના માર્ગે ચાલવાની પ્રેરણા આપી. તેમણે શીખ્યા કે પવિત્ર વૃક્ષોનું સન્માન કરવાથી અને દેવતાઓને યાદ કરવાથી જીવન સફળ થાય છે. ભગવાન વિષ્ણુએ પીપળના વૃક્ષના મહત્વની વાર્તા પૂરી કરી. તેમના ચહેરા પર કરુણા અને દિવ્યતાની ચમક દેખાતી હતી. દેવર્ષિ નારદજી ખૂબ જ ભાવુક થઈને બેઠા હતા. તેમણે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી અને કહ્યું, હે ભગવાન, તમે પીપળાના વૃક્ષનો મહિમા અને આ કથા કહીને મારી જિજ્ઞાસાને સંતોષી. હું ધન્ય બની ગયો. આ વાર્તા પરથી સ્પષ્ટ થયું કે માણસ પોતાની અજ્ઞાનતા અને અહંકારને કારણે પાપના માર્ગે ચાલે છે, પરંતુ તેમનો ઉદ્ધાર તમારી કૃપાથી જ શક્ય છે. આ વૃક્ષ માત્ર પવિત્ર જ નથી પણ તમારું દિવ્ય સ્વરૂપ છે. ભગવાન વિષ્ણુ હસ્યા અને બોલ્યા, હે નારદ, એ સાચું છે કે પીપળનું વૃક્ષ સૃષ્ટિનું જીવન છે. હું પોતે તેના મૂળમાં રહું છું. તેના થડમાં ભગવાન શિવ વસે છે અને તેની ડાળીઓમાં બ્રહ્મા રહે છે. આ વૃક્ષની પૂજા કરવાથી મનુષ્યને ત્રિમૂર્તિના આશીર્વાદ મળે છે. જે કોઈ આ કથા ભક્તિભાવથી સાંભળશે અથવા તેનું વર્ણન કરશે અથવા પીપળના વૃક્ષની પૂજા કરશે તે મારા પરમધામને પ્રાપ્ત કરશે. તેના તમામ પાપોનો નાશ થશે અને તેને જીવનમાં સુખ અને શાંતિ અને આગામી જગતમાં મોક્ષ મળશે. નારદજીએ કહ્યું, હે ભગવાન, હું તરત જ પૃથ્વી પર જઈને આ કથાનો પ્રચાર કરીશ. હું લોકોને કહીશ કે તેઓ પીપળનું અપમાન ન કરે, તેની પૂજા કરવાથી તેઓ તમારો સંગ પ્રાપ્ત કરી શકે છે. તો મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુએ નારદજીને પીપળના વૃક્ષનો મહિમા કહ્યો છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય shri krishna.